ટ્રાફિકના સ્ક્રીન વગેરેની બનાવ વધતા ક્રાઈમ બ્રાન્ચે તપાસ કરીને ત્રણ રિક્ષા આરોપીઓને પકડી પાડ્યા વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ હ્યુમન સોર્સ તેમજ સીસીટીવી ફૂટેજની તપાસ દરમિયાન બેટરી ચોરીના ગુનામાં બે શંકાસ્પદ આરોપીઓ ઓટો રિક્ષામાં બેટરી ચોરી કરવાના ગુના આચરતા હોવાનું જણાવ્યું હતું આ શંકાસ્પદ જણાય આવેલા શખ્સોની તપાસ દરમિયાન મેન્ટ પ્રોજેક્ટના પોલીસ કર્મચારીઓ દ્વારા અગાઉ ચોરી કરવાવાળા આરોપીઓ જેઓ રિક્ષા ચલાવતા હોય તેઓની માહિતી મેળવતા અગાઉ મિલકત સંબંધી ગુનાઓ પકડાયેલા આરોપી યાસીન ઉર્ફે મુરીદ ઇસ્માલભાઈ પઠાણ શંકાસ્પદ જણાયો હતો જેથી તેની તપાસ કરતાં રાત્રિના સમયે ઘરે જણાઈ ન આવતા તેના પર વધુ શંકા ગઈ હતી પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે આ શંકાસ્પદ જણાય આવેલા આરોપીઓ અંગે સતત તપાસ દરમિયાન ટીમને બાતમીદારથી બાતમી મળેલ કે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલો યાસીન ઉર્ફે મુરીદ પઠાણ ઝહીર ઉર્ફે કાલિયો મલેક બેટરીઓ લઈને આગળ નંબર વગરની ઓટો રિક્ષામાં લઈને અકોટા ગામથી તાંદલજા તરફ જાય છે આ શખ્સો પાસેની બેટરીઓ ચોરીની શંકાસ્પદ છે એવી બાતમીના આધારે રુતની ટીમના માણસોએ અકોટા ખાતે વોચ ગોઠવી હતી આ દરમિયાન માહિતી મુજબની ઓટો રિક્ષા હતા ઓટો રિક્ષાને કોડન કરી હતી અને ઓટો રિક્ષામાં ચાલક ઝહીર ઉર્ફે કાલિયા હુસેનભાઈ મલેક યાસીન ઉર્ફે મુરીન ઇસ્માઈલ મલેક મળી આવ્યા હતા ઓટો રિક્ષામાં જુદી જુદી કંપનીની નાની મોટી સાઇઝની બેટરી દોઢ લાખની કિંમતની ત્રીસ બેટરીઓ મળી આવી હતી પોલીસે બંને આરોપીઓની સઘન પૂછપરછ કરતાં એવી વિગતો મળી હતી કે છેલ્લા એક માસ દરમિયાન વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએ જાહેર રોડ રસ્તા ઉપર લાગેલા એલઈડી સ્ક્રીન ટ્રાફિક સિગ્નલ સીસીટીવી કેમેરામાં પોલમાં લગાવેલી બેટરીમાંથી બેટરી ચોરી કરતા હતા ગુના આચરવા તેઓ પાસેની ઓટો રિક્ષાનો ઉપયોગ કરેલા તેમજ તેઓ પાસે મળી બેટરી ચોરી હોવાની અને કેટલીક ચોરી કરેલી બેટરીઓને ભંગારમાં વેચી દીધી હોવાની કબૂલાત કરી હતી પોલીસે તપાસ દરમિયાન બંને આરોપીઓ દ્વારા ચોરી કરી વેચેલી કુલ એકસો સુડતાલીસ બેટરીઓ કબજે કરવામાં આવી